નમસ્કાર દર્શક મિત્રો, ધનસુરાના ભેંસાવાડા રોડ પાસે વીજ કરંટથી બે અજાણ્યા વ્યક્તિઓના મોત, ફરી બે વ્યક્તિઓએ જીવંત ભડતું. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના ભેંસાવાડા ગામે આજે વહેલી સવારે બનેલી ચોંકાવનારી ઘટનાએ હાહાકાર મચાવ્યો છે. ગામના સાકારી પુલ નજીક વીજ પોલ પરથી લટકતા જીવંત તારના સ્પર્શમાં આવતા બે અજાણ્યા વ્યક્તિઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. માહિતી મુજબ બંને વ્યક્તિઓ છોટા હાથી પ્રકારના વાહનમાં ગામની આસપાસ ફરતા જોવા મળ્યા હતા. પ્રાથમિક માન્યતા મુજબ તેઓ ચોરીના ઈરાદે આવ્યા હશે તેવી સ્થાનિકોમાં ચર્ચા ચાલી રહી છે. જોકે આ બાબતમાં પોલીસ તરફથી હજી સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. ઘટના બનતા જ ગામ લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. ઘટના અંગે જાણ થતાં ધનસુરા પોલીસ પણ સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. મૃતકોની ઓળખ, તેઓ અહીં શા માટે આવ્યા હતા અને અકસ્માતની સંપૂર્ણ પરિસ્થિતિ જાણવા પોલીસ કાર્યરત છે. ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનું વાતાવરણ ફેલાયું છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવા તજવીજ હાથ ધરી છે અને વધુ તપાસ ચાલુ છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ભરત આર કોળી, ધનસુરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મારું નામ ગામેતી સહદેવકુમાર નાનજીભાઈ, ધનસુરા યુજીવીસીએલ પેટા વિભાગીય કચેરીમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા વીજ વાયરની ચોરી કરવા માટે આવેલ, અમને એમને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે બે વ્યક્તિઓના મોત નીપજેલ છે.
અ, સાહેબ, કયા ફીડરના તાર ચોરી કરવા?
ઇલેવન કેવી મેલડી માતા એજી ફીડરની ડેડ લાઇન પડેલી છે, એ લાઈનના છે.
અ, સાહેબ, અગાઉ કોઈ તાર ચોરેલા ખરા એવું કોઈ ઘટના સામે આવી?
તલોદ સબ ડિવિઝનમાં થયેલી છે, ધનસુરામાં હાલમાં નથી.